કુતિયાણા શહેરમાં ત્રણ જેટલા શખ્સોએ મળી એક પરિવારના ત્રણ લોકો પર હુમલો કર્યો હતો, જેમાં એ ત્રણેય લોકોને ઈજાઓ થતાં સારવારમાં ખસેડવા પડ્યા હતા. મસ્જિદના ફંડ ફાળાને લઈને આ બનાવ બન્યો હોવાનું પોલીસ ફરિયાદમાં નોંધાયું છે. કુતિયાણાના ખારીજાર ચોક ખાતે રહેતા હસનભાઈ સત્તારભાઈ મંસૂરીએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તે બુખારી મસ્જિદ માટે ફંડ ફાળો કરી સેવાના કામ કરતા હતા, જે બુખારી મસ્જિદના ટ્રસ્ટી આરિફ વલીભાઈ મંસૂરીને પસંદ ન આવ્યું, જેને કારણે બોલાચાલી થતા હુસેન વલી મંસૂરી, આરિફ વલી મંસૂરી અને આરિફ આરિફ મંસૂરી સહિતના શખ્સોએ હસન સત્તાર મંસૂરી પર હુમલો કરી લાકડી તથા પાઇપ વડે ઢોર માર માર્યો હતો. ત્યારે આ બનાવમાં વચ્ચે પડેલા હસનભાઈ તથા તેના પિતા સત્તારભાઈને પણ ઢોર માર માર્યો હતો. આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા કુતિયાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.